એ એવા સેવા મમિતા કઈ નવા નવા માસ નવમે માસે તે પેલા કુંવર જન્મ્યા હોરા. એ રાયખા રાયખા વિરમ દેવ નામ મેં તો યાદ જો આવીને વાંજિયા ના મેણલા રે ભાગિયા. એ એવા સેવા મમિતા બીજા નવા નવા માસ નવમે માસે તે બીજા કુંવર જન્મ્યા હોરા. એ રાયખા રાયખા રામદેવ નામ મેં તો યાદ જો આવીને યુકડતા દૂધડા ઉતારિયા. એ એવા સેવા મમિતા બીજા નવા નવા માસ નવમે માસે તે બને કુંવર જન્મ્યા હોરા. એલી લુડા ઘાસ લઈને જોને હાય લામી નડબા જાવા ગૌશાળા મોજાડ જાવા ગાયું ને ગોંદર જાવા ગૌશાળા મોજાડ જાવા ગાયું ને ગોંદર જાવા ગૌશાળા મોજાડ જાવા ગાયું ને ગોંદર.
હા, લ્યો સતી, આ પુષ્પને પારણે પધરાવો.
એ જામશે જામશે રે બીજ પૂનમ ના જામા જામશે. એ આવશે આવશે રે મારો વાલો દ્વારકાથી આવશે.
આવશે
એ જામશે જામશે રે બીજ પૂનમ ના દાડા જામશે.
જામશે જામશે રે પૂજ બીજ દાડા જામશે.
એ આવશે આવશે રે મારો વાલો તે દ્વારકાથી આવશે.
આવશે આવશે રે મારો વાલો દ્વારકાથી આવશે.
એ ઝૂંપડી શણગારજો રે રામા પીર આવશે.
ઝૂંપડી શણગારજો રે રામા પીર આવશે.
એ ઝૂંપડી શણગારજો રે આજ રામા પીર આવશે.
ઝૂંપડી શણગારજો રે આજ રામા પીર આવશે.
એ રામા પીર આવશે ને ઉતારા માગશે.
રામા પીર આવશે ઉતારા માગશે.
રામા પીર આવશે ને ઉતારા માગશે.
રામા પીર આવશે ઉતારા માગશે.
એ ઉતારા આપજો રે મારો અલખ ધણી આવશે.
ઉતારા રાખજો રે મારો હિંદવો આવશે.
ઉતારા આપજો રે મારા અલખ ધણી આવશે.
ઉતારા આપજો રે મારા અલખ ધણી આવશે.
ઝૂંપડી શણગારજો રે આજ રામા પીર આવશે.
ઝૂંપડી શણગારજો રે આજ રામા પીર આવશે.
તાલી પાડીને રામ નામ બોલજો રે.
તાલી પાડીને રામ નામ બોલજો રે.
તાલી પાડીને રામ નામ બોલજો રે. તમારા અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. એ તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે. એ તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે. એની હુંડ સ્વીકાર કોરા કાગળે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
Kum Kum Pagali Padu Rang Melama ઉકળતી ડેગ ઉતારું જી. જુઓ અજમલ રાય તમારે આંગણે વાંજિયા મેણા બાબુજી, મારા સત્ય વચન હું પાળું જી.
એ હાલો આવે રામા પીર બાપા આવે રામા પીર, અજમલ ઓદડે પધારે રામા પીર. એ હાલો આવે રામા પીર બાપા આવે રામા પીર, અજમલ ઓદડે પધારે રામા પીર. એ હાલો ફૂલડાવું ને રે બાપા ફૂલડાવું ને, અજમલ ઓદડે ફૂલડાવું ને. એ હાલો આવે રામા પીર બાપા આવે રામા પીર, અજમલ ઓદડે પધારે રામા પીર. એ હાલો હાકર ઉડે રે બાપા હાકર ઉડે, અજમલ ઓદડે હાકર ઉડે. એ હાલો પ્રસાદ વેસાઈ બાપા પ્રસાદ વેસાઈ, અજમલ ઓદડે પ્રસાદ વેસાઈ. રમો રમો રામદેવ ખેલો કુંવર, મારી પતરા ખોદણી હિંદવાજી, જીઓ રામદેવજી રમો રામદેવજી. રમો રમો રામદેવ ખેલો કુંવર, મારી પતરા ખોને ધણી હિંદવાજી, જીઓ રામદેવજી રમો રામદેવજી. એ ઉગિયા ભાણને કિરણાયું ફૂટી, હાલો કિરણાયું હાલો કિરણાયું ફૂટી. ઉગિયા ભાણને કિરણાયું ફૂટી ત્યારે હિન્દવો પીર પધારાજી, જીઓ રામદેવજી રમો રામદેવજી. એ રમો રમો રામદેવ ખેલો કુંવર, મારી પતરા ખોને ધણી હિંદવાજી, જીઓ રામદેવજી રમો રામદેવજી. એમને ગેબના વાજા રે વાજા, હાલો વાજા રે વાજા, હાલો.
ગેબ રે ગેબના વાજા રે વાગા ત્યારે હિન્દવો પીર પ્રગટયાજી. જીઓ રામદેવજી નમો રામદેવજી, જીઓ રામદેવજી નમો રામદેવજી, જીઓ રામદેવજી નમો રામદેવ. બોલીએ રામદેવજી મહારાજ કી. અત્યારે આપણે જન્મ આરતી, આરતીનો બોલે બોલ લેવાનો. સો રૂપિયા બોલે તો હો, એની માથે દોઢસો બોલે તો એને દોઢસો આપવાના. ઝડપથી દસ પાંચ જ મિનિટમાં ઝડપથી જેને બોલવાનો, અને કોઈને દસ પાંચ પછી પચાસ જે કાંઈ ધૂપમાં દેવાના હોય તો ધૂપમાં આપી દો. એટલે ઝડપથી આપણે આરતી પૂરી કરવી. પેલો બોલ બોલી જવાનો. હાલો ઝડપ રાખજો, ધૂપમાં આટો મારી લીજો. એ આવો યજમલ ઘર અવતારી બાબો, એ આવો યજમલ ઘર અવતારી, વાલો ભાંગે મનની ભીડ, એ વાલો ભાંગે મનની ભીડ. જય હો રામદેવ પીર, જય બોલો રામદેવ પીર. જય દ્વારકામાં પીર દર્શન દીધા, જય અજમલ ને ધીર, જય અજમલ ને ધીર. એ વસન પાળવા પિતા પુત્ર થઈ, વસન પાળવા પિતા પુત્ર થઈ, ધરો મનુષ્ય શરીર, વાલે ધરો મનુષ્ય શરીર. જય બોલો રામદેવ પીર, જય બોલો રામદેવ પીર, જય બોલો રામદેવ પીર. હાલો, એક આ બાજુથી બે ઘર ઘરના ભેગા થઈ ગયા, બે નો હો હો રૂપિયાનો બોલ, કાંઈ વાંધો નહીં. હવે બીજાને કોઈને બોલવાનું. આ બાજુથી ગધણીનો બોલ પાંચસો રૂપિયાનો આવે છે અને આ બાજુથી આરતીનો બોલ એક હજાર ને એક રૂપિયા આવે છે. બોલ રામા પીરની જય.